રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજને જો સાડા આઠક વાગ્યા છે અને આપણે રેન પાઇપ ચાલુ કરી દીધી છે જગ્યા બદલાવીને. જગ્યા તો બદલાવી, પણ આપણે <coughs> ઓલી નળી છે ને ટૂંકી થતી હતી, સાદી બ્લેક કલરની જે હતી ને, એટલે ત્યાં વડો કટકો ફિટ કર્યો, પછી રેન પાઇપ ફિટ કરી, એમાં વાર લાગી ગઈ થોડીક. અને અટાણે સવાર સવારમાં ભાઈ ગારાવાળો ભરાણો બીજી રીતનો. પછી આ નળી જરાક આમ ત્રાહી બાંગી હોય ને તો પિચકારી ત્રાહી જાય, એટલે ચાલુમાં એ હમું કરવામાં ભરાણો બીજી રીતનો. જો તો ટાઈટ પડી આવ્યા હતા, એટલે શરદી જેવું તો કેદીનું થઈ ગયું છે, પણ આજ જરાક વધારે જ આમ થઈ ગયું બધું, બોલવામાં તકલીફ પડે. એનું કારણ આપણે દ્વારકા ગયા હતા ને મહારાષ્ટ્ર, પાછા રાતે દોઢ વાગે હોન્ડા લઈને આવ્યા ને એમાં શરદી થઈ ગઈ, મટતી નથી આ ગદની. દવા લેવી જોઈએ લગભગ. આજ તો બહુ તકલીફ હતી રાત્રે આમ શ્વાસ લેવામાં પણ. આવું કંઈક હાલે છે, તમે કાલના વીડિયો જોઈ લેજો. આજ આજ કંઈ તમને બતાવવું નથી, કારણ કે એક એક વસ્તુ પછી વારંવાર બતાવવાથી તમને પણ કંટાળો આવે. એમ દિનેશભાઈને જો આજ ત્રણ મજૂર આવ્યા હે, ને દેશે જીરું. આપણે થોડુંક રહી ગયું, કાલ નતા હતા સાંજકના. એક ક્યારો આ ને બે ત્રણ ક્યારા આગળ છે, એ બપોર પછી લગભગ નેદે જશે. અટાણે આપણે જવાનું છે ગામમાં બેસડામાં. તમે વિડીયોમાં જોડાયા રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો અહીંયા હજી ત્રાણી થાય પિચકારી, અવાજ તો તમને આવતો જ હશે. જો પારીમાં ભાટકે ઉસી નથી જતી, એટલે જરા કમી કરી લઉં, પછી હીરા લઉં, પછી નાહી ધોઈને જાય ગામમાં. મિત્રો આ હે ને પાડી આપણી જિંદગી છે ને, એ પણ નીણ ખાતા શીખી ગઈ છે. પારવા પારવા છોટના લેતી હોય, પછી થાકી રહે, સાવી સાવીને એ મૂકી દે. જો તો આગો થઈ ગયો, વાં પડ્યું એટલું ખાવાનું. ખડ એટલું બધું નથી ખાતી, નીણ ખાય. પારવી પારવી મોંમાં રાડું લઈને ફેરવતી હોય. અટાણે તો પી લીધી સાહેબી, કંઈ જરૂર નથી, ટાઈમ કાઢતી હોય કંઈક કંઈક. હાલે હાલે, એમ ના ખાય, મન થાય તો જ ખાય. જો લે જો લે.
ભૂખ નથી એટલે જરાય નામી ધરું મારી લીધો. અને આ ભાલુને અસોડો ટાઈટ થાય. આજ મોરી બોરી કંઈક લઈ આવું ગામમાંથી. ફેસો ફેસ થઈ ગયું, બહુ જબરી થઈ ગઈ. જન્મીથી તે દીનો આ ગાર્યો હે. હા, ટૂંકો તો નથી આવતો પણ ફિટ થઈ ગયું હાવ. એટલે આજે હે ને આનું કામ લઈ નાખું, ભૂલાઈ જાય કાયમ વહોણ હોય પણ ગામમાંથી લઈને જ ભૂલાઈ જાય. જો ટાઈટ થઈ ગયો અસોડો, એટલે આ કાઢી અને અહીંથી આમ મોરી પહેરાવી અને પછી હે ને આમ આડાવડું ડાસો ના થાય કા. હાલો તો એ હે ને બાંધા અટાણામાં આડાવરા જગ્યા બદલાવી અને હું હવે હીરાવ લઉં. મિત્રો વાગી ગયા રૂંઢાના સાડા ત્રણ ને બપોરે ગામમાંથી આવી અને એકવાર આપણે પાડીઓને પાઈ, પછી આપણે ભેંસોને પાઈ, ભૂકો પણ નાખ્યો તો પાછી એ પાઈ લીધી ભેંસોને, બપોરે પીધું નહોતું એટલે. હવે આપણે આ પાડી માટે મોરી પણ લઈ આવ્યા છે, એ પણ હમણાં બદલાવી. અને આપણે રેન પાઇપનું જે પાણીનું કામ ચાલુ હતું ને એ બંધ કરી દેવામાં આવ્યું. એનું કારણ છે કે આપણે નેદવાનું ત્રણ ક્યારે બાકી રહી ગયા ને, એટલે રેન પાઇપનું પાણી હરખી ન ચડ્યું ને એમાં ઉડી ગયા. એટલે મેં કીધું હવે નેદી જઈએ, નેદી આજ સાંજે નેદી લે હું પછી જ ચાલુ કરી. મેં કંઈ ખાસ એવું કંઈ ઉતામળ છે નહીં પાવાની. અને અહીંથી જેટલું પીએ ને એટલું જ પાવું, હું નીખો પછી હવે મૂકી દેવું. હાવ આપણે એ લાંબુ પાણી હોય ને એમાં હુકારો બહુ છે, અને અહીંથી ત્યાં નળી પુગાડવામાં બહુ જાજા એવા હાંધા આવી જાય, એટલે પછી પ્રેશરમાં રીએ નહીં, એટલે એ બધું કરવું કેન્સલ. હું કોઈ એક પારી હલામનું થોડુંક રહી જાય ને, જે રેન પાઇપમાં નથી આવતું એ દોરીએથી પાવા અડધા અડધા ઘેરા જેટલા રહી જાય એટલે. અને લાંબુ પારી હુકારાનું હોય ને એમાં હાવ પાવું નથી. ઘણા મિત્રો એમ કહેતા હતા ને હવે તમે પાણી બંધ કરી દો, એટલે જોવારી હાવ પાણી બંધ કરી દઈ પારી એમ એ કેવું થાય, રેન પાઇપ વાળું કેવું થાય ને આપણે બે પારી આમ દોરીએથી પાયા ને એ કેવું થાય એ જોવાનું છે. એમાં હુકારો વધારે આવે ને એ જોવાનું છે. આમ તો હુકારો તો એ એટલા પારીમાં જ વધારે છે અટાણે, એ લગભગ રહેશે નહીં, હજી છ ટાઈમને કન્ટિન્યુ જાય જ છે. તો હવે હું તમને છે ને મોરી લઈ આવ્યો હું પાડી માટે, અને માપ સેટ કરવો જોઈએ જે ને આમાં લાંબા ટૂંકા પટ્ટા કરવા જોઈએ. આ પટ્ટાવાળી હોય ને તો બેહે નહીં ડોકમાં. તો હું સૌથી પહેલાં તો માપ કરી લઉં, જોઈ લે તો એ મોરી માપ કરી લઉં પછી એને કરી દઉં ફિટિંગ. આ મિત્રો આપણે ભાલુને નવી મોરી ફિટ કરી દીધી છે અને જરાક ધુઆ ફુવા કરે ગમતું નથી. હું જગ્યા બદલી જાય ને સોડાની એટલે ના ગમે ને ઘડીક વાર એકાદો દી તો કરીએ. અને મોરી જરાક વડી થાય છે, અહીંયા બહુ જાજુ ખાલું રહી જાય, પછી વાંધો નહીં આવે. હવે મોં વડું થાય એટલે મોરી માપની થઈ જાય, બાકી બધું વાંધો. એ તો ઓલી ખડેલી ને એમ જ છે, મેં જોયું હતું હેઠ મલક જગ્યા છે એટલે માપ જ છે, કે વાંધા જેવું છે નહીં.
અને થોડાક દીટા કરીએ હું આમ ને આમ ને અહીંથી ખેંચાય ને, હવે અહીંથી ખેંચાય, નકર અહીંથી ખેંચાતું એટલે ગમે નહીં ને હું આમ હેઠું થઈ જાય ને. હવે છે ને અછોડો બીજો નાખવાનો, અટાણે તો ખાલી આપણે ટેકાવી દીધું, પણ આ ટૂંકો થાય અછોડો, ઓલો આપણે કાપી નાખ્યો, ગાય છૂટી નહીં ને એટલે. તો હવે અછોડો ગોતીને બાંધી દઉં નવો, પછી આપણે નેદવા જઈએ. પૂણા છ જેવું થયું હોય ને, આપણે પેલા ક્યારા જે નેદવાના બાકી હતા ને નેદી લીધા ને કરી દીધું આપણે ફિટિંગ પાછું અને ચાલુ કરી દીધું. એમ આ ભાઈ કંઈક કી આમાં ભાઈ સુપુત્ર શું કે
ઝાકર આવતી હોય એવું લાગે.
શું કહેતો તો આનાથી જીરું
બહુ ના પવાય.
તો શું થાય?
ઉના ઉના ઉનાથી વધારે પવાય.
હું નથી વધારે પવાય, પાણી ઓછું જોઈએ એમાં, પાણી જરાય ના જોઈએ. પાણીનો બહુ બચાવ થયો મિત્રો. આ એક ઉલાળામાં લગભગ નવ ક્યારા પી જાય, ઓલા આઠ જ પીતા આપણે પારી, એ એક જ પારી, આ ત્રણ પારીના નવ ક્યારા પીએ. આવું બધું હામદભાઈ પણ જોવા આવ્યા, નિરીક્ષણ કરવા આવ્યા. આમાં તો જો કે જીરું નથી, ખાલી ખડ જ હતું, પણ નદી નાખ્યું હવે.
એ ભાઈ પણ દે લે ફુવારા તે ચીંડા કઢો લે.
હે ઉનાળામાં આવું કર્યું તો મજા આવે ને, પણ ઉનાળામાં પાણી કયો ભાઈ લેવા જાય? ને દઈ ગયું કે રહી ગયું?
ટાબરિયા જરાક બે છોટા રહી ગયા પણ હવે.
એ તો વાત છે. હું કેતો તો ઝટ કરજો,
તને કાંઈ ખા મજા ભારી આવે.
તું કેતો તો ઝટકા એ સાલુમાં નદાઈ જાય, સાલુમાં નદાઈ જાય
તને ભારી આવે ટાઢળમાં લાગે ને.
એમ ને. સુગંધ કેમ આવે આ ભીની માટીની?
કીની ઓય ભીની ઓય આમ
અરે તો વરસાદ આવતો હોય એવું જ લાગે.
એમ
પાક
કઈ ના ઘટે કઈ
એમ ને
જતા બરી
ઉની કર ઉની કર અડધો ક્યારે જ લ્યો.
આવું કરી પછી પવન છે ને ટાણે પવન નીકળ્યો, નકર બે કોર હરખું જ લે.
વાર ના હોય તે
કેટલી વાર જવા દે?
અડધી કલાક ઉની કોર નથી પૂગતું તો હટાડવી જોઈએ, એટલે આખો કેરો નથી લેવાતો.
એ ઉમાંથી જઈને ઉઠીએ પાછો ઉમો રાખે ને ઓલો આ છે તારું
હા પવન છે પવન,
એ અને તો જીરું
વરસાદ આવે પણ
આ બાજુથી નહીં દેખાય, આ પ્રકાશ આની કોરથી આવે ને એટલે.
ઘણું ભીનું કરી નાખો રમે.
ઈ તો હાવ તારે
આ કાંઈ ખા પી જાય હો.
પી જ જાય ને, વાર શું લાગે, વીસ મિનિટમાં તો હાવ રબર થબર થઈ જાય.
બધા ફુવારા ઓલી થઈ ગઈ.
જો જમીન કાળી થઈ જાય એટલે જેટલા છોટા સુકાઈ ગયા ને બધા દેખાય.
બાજ શું ગયો તમારો બાજ બાજ કેમ એને હેઠું તા લીધું?
એ ટીંગાય બાજ એના દી પૂરા થઈ ગયા.
હું તો અહીંયા જરાક ઠેકો મારી આવી.
નથી ને તારે વાંધો જીરા બીરા
મારે જીરું થયું આવ્યું દોઢ ફૂટનું દાણો દાણો જો ને તો આવડે
એવું થોડું હોય. હવે તો હું તો પાછું વળી દેખાડવું છે દર્શક મિત્રોને.
હશે ને લે
એક દી વળી મેળે આવે ને તો જરાક જરાક દેખાડી હમજ જીરાની મેં મોં દેખાડી હતી.
તા તો લગભગ પી રે.
ના ના કઈ ના થાય હવે ખાવાનું તો એની ગાય તો બધી વહી ગઈ.
કઈ ના ભલે હવે
આ એક પિચકારી જાડી થાય કે નહીં જરાક
આજ દવા દવા સહી
પીવાની.
ફૂલ ફાલ
એ આવે કાકા, આ રમેશ કાકા, રમેશ કાકા,
દાણો હે ને ઓલો થવો જોઈએ પોહી.
સીણા જેવડો, કાબુલી સીણા
સીણો.
રમેશ કાકા, મે આવે મે.
જેવડો. હા, આવે હતી.